પેરોલ રજા પર મુક્ત થયા બાદ જેલમાં પરત હાજર થયો ન હતો અને ત્યારથી જ તે પોલીસની પકડ છટકી રહ્યો હતો પોલીસના આરોપી વિશે ચોક્કસ એક વ્યવસ્થિત અને ઝીણવટ ભરી કાર્યવાહીનું આયોજન કરવામાં આવ્યું હતું હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આરોપી છેલ્લા લગભગ સાત થી આઠ વર્ષથી પોતાના મૂળ પરિવારથી દૂર રહીને ગુરુગ્રામ ખાતે બીજું લગ્ન કરીને એક નવું જીવન જીવી રહ્યો હતો તેને પકડવા માટે સુરત પોલીસની વિશેષ ટીમે આઠ કલાક સુધી છુપાવેશમાં નજર રાખી હતી આખરે ચોક્કસ પણ મળતા પોલીસે ત્વરિત અને કડક કાર્યવાહી દ્વારા તેને પકડી લીધો હતો અંગે માહિતી આપતા સહાયક પોલીસ કમિશનર શ્રી એન ગોયલે જણાવ્યું હતું કે લાંબા સમયથી ફરાર આરોપીને ઝડપવામાં પોલીસને નોંધપાત્ર સિદ્ધિ મળી છે આ સફળ પકડાણ કાયદાની વ્યવસ્થા જળવા માટે સુરત પોલીસ ની કડક નીતિને સમર્થન આપે છે અને ફરાર ગુનેગારો માટે સ્પષ્ટ ચેતવણી રૂપ છે ઝડપી લેવાયેલા આરોપીને હવે સુરત લાવવામાં આવશે જે તેમની પૂછપરછ હાથ ધરાશે અને કાયદાકીય પ્રક્રિયા માટે અદાલતમાં રજૂ કરવામાં આવશે પોલીસને આ પ્રકારની સતર્ક કામગીરી સમાજમાં સુરક્ષાની ભાવનાને મજબૂત કરે છે અને ગુનેગારોમાં કાયદાનો ભય સ્થાપિત કરે છે સુરત શહેરના માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોત સાહેબ અને અન્ય સિનિયર ઓફિસરના સૂચના અને માર્ગદર્શન મુજબ ઓપરેશન કારાવાસ અંતર્ગત એટલે કે જે પેરોલ અને ફરલો રજા ઉપરથી જે જમ્પ થયેલા હોય એ આરોપીઓને પકડી પાડવા માટે સઘન ઝુંબેશ સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા અને અલગ અલગ બ્રાન્ચો દ્વારા હાથ ધરવામાં આવેલી હતી તે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનમાં ટોટલ ત્રણ આરોપી હતા કે જેઓ ફરલો રજા ઉપરથી જમ્પ થયેલા હતા અને હાજર થયેલા ન હતા એમને પકડવા માટે એક અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એમાં પરિણામલક્ષી પ્રયત્નો કરવા બાબતે કામગીરી ચાલુ હતી દરમિયાન આ ત્રણ આરોપીમાંથી એક આરોપી સુરેન્દ્ર કલ્લુ પ્રસાદ વર્મા કે જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી જે છે અને એ સચિન પોલીસ સ્ટેશનમાં બે હજાર સાતમાં આ આરોપી વિરુદ્ધમાં એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો આરોપીએ એની પત્નીનું મર્ડર કરેલું હતું જે અનુસંધાને જે તે વખતે એને એરેસ્ટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા નામદાર કોર્ટ દ્વારા ટ્રાયલના અંતે આ આરોપીના આજીવન કેદની સજા કરવામાં આવેલી હતી અને ત્યારથી એ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ કસ્ટડીમાં લાજપોર જેલ ખાતે હતો બે હજાર સોળમાં આરોપીએ પેરોલ રજા મૂકેલી હતી અને દિન અઠ્યાવીસની એની પેરોલ રજા મંજૂર થઈ હતી એને રજા ઉપર મુક્ત કરવામાં આવેલો હતો ત્યારથી આ આરોપીઓ ફરીથી હાજર થયેલો ન હતો એટલે કે બે હજાર સોળથી આ આરોપી હાજર ન થતા બે હજાર સોળમાં સચિન પોલીસ સ્ટેશનમાં ધ પ્રિઝન એક્ટની વિવિધ કલમો હેઠળ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારથી આ આરોપી ફરાર હતો આ આરોપીને પકડી પાડવા માટે સચિન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના બે કર્મચારીની ટીમ બનાવી અને એમને જરૂરી સાધન સામગ્રી અને જરૂરી માહિતી આપવામાં આવેલી હતી તે અનુસંધાને આ ટીમ એના જે મૂળ વતન એટલે યુપી કરવી ખાતર ગયેલા કરવી ખાતે ગયેલા હતા અને એના સગા સંબંધીઓ મિત્રવર્તુળની પૂછપરછ કરેલી હતી ત્યારબાદ અમુક ચોક્કસ બાતમી મળેલી હતી એ બાતની આધારે એ જે જગ્યાએ ભાડેથી રહેતો હતો તે જગ્યાએ જઈ અને તપાસ કરવામાં આવી ત્યારબાદ એક ઇનપુટ એવું પણ મળેલું હતું કે એક સ્પેસિફિક વિસ્તારમાં એક ઈ રિક્ષા ચલાવે છે તો ત્યાં પણ જઈ અને આ ટીમે આ બાબતની માહિતી મેળવી અને ખાતરી કરી ત્યારબાદ એના પછી એક બીજું ઇનપુટ એવું મળ્યું કે આ આરોપીઓ આરોપીએ એક સેકન્ડ મેરેજ કરેલા છે અને એની પત્ની સાથે હરિયાણા ગુરુગ્રામમાં રહે છે અને દિલ્હી ખાતે નોકરી કરે છે તો આ બાબતે પણ એમાં માહિતી મેળવી અને એના આધારે અમુક ટેકનિકલ સર્વેલન્સથી પણ અમુક માહિતી મેળવવામાં આવી અને એ માહિતી આધારે યુપીની યુપી જે ટીમ ગયેલી હતી ત્યાંથી પછી એ દિલ્હી રવાના થઈ અને દિલ્હીથી થોડી પ્રાથમિક માહિતી મેળવી અને ગુરુગ્રામ રવાના થઈ અને ત્યાં ચોક્કસ એનું ઘરનું લોકેશન મળ્યું એની ફેમિલી મેમ્બર પણ મળ્યા એના પછી આ ટીમ જે છે એ વોચમાં રહી અને વેસ કરી અને આરોપીની વોચમાં રહી અને જરૂરી ફોટોગ્રાફ્સ આરોપીના હતા આ ટીમ ટીમે મેળવેલા હતા ત્યારબાદ આ આરોપી મળી આવતા આ ટીમે આરોપીને ત્યાં જ ઝડપી અને પ્રાથમિક પૂછપરછ કરી નજીકના પોલીસ સ્ટેશન લઈ ગયેલી હતી અને ત્યાંથી આ ટીમ લઈ અને સચિન પોલીસ સ્ટેશન ગઈકાલના રોજ લાવેલી હતી અને જે પ્રેઝન્ટ એક્ટ મુજબનો જે ગુનો દાખલ થયેલો હતો આ ગુનાના કામે એની પૂછપરછ કરી અને ધરપકડ કરવામાં આવેલી હતી આમ આ ટીમે આશરે નવેક દિવસની સઘન તપાસ અને ખૂબ ડેડિકેશનથી કામગીરી કરી અને આ એક લગભગ દસ અગિયાર વર્ષથી નાસ્તા ફરતા જે આરોપી પેરોલ જમ્પ કરીને નાસ્તો ફરતો આરોપી હતો એને ઝડપી પાડેલી ઝડપી પાડ્યો હતો અને હાલમાં આ આરોપીને નામદા કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે